બનાસકાંઠા દિયોદર પોલીસે લાખણી તાલુકાના ચાળવા ગામેથી એક ખેતરમાંથી વિદેશી દારૂ ભરેલી ગાડી ઝડપી લીધી છે. બનાસકાંઠા દિયોદર પીઆઈ એટી પટેલ સહિત પોલીસના સ્ટાફના માણસો દિયોદર વિસ્તારના પેટ્રોલિંગમાં હતા. તે સમયે ખાનગી બાતમી મળેલ કે ચાળવા ગામે એક ખેતરમાં વિદેશી દારૂ ભરેલી અલ્ટો ગાડી પડી છે. તેવી બાતમીના આધારે દિયોદર એટી પટેલ, પીઆઈ તેમજ પોલીસ સ્ટાફના માણસોએ લાખણી તાલુકાના ચાળવા ગામે એક ખેતરમાં રહેણાંક મકાનમાં રેડ કરતા મકાનના આગળના ભાગે એક GJ 08 AP 5641 નંબરની ગાડી મળી આવી હતી, જેમાં પોલીસે આ ગાડીમાં તપાસ કરતા અલગ અલગ વિદેશી દારૂની કુલ 322 બોટલો કિંમત રૂપિયા 79,900 મળી આવતા પોલીસે અલ્ટો ગાડી સહિત 2 લાખ ઉપરાંત મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. દિયોદર પોલીસે એકાએક વિદેશી દારૂ ભરેલી અલ્ટો ગાડીને ઝડપી લેતા વિદેશી દારૂની હેરાફેરી કરતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. Banaskantha bureau report.